કુળ જ્યોતિ. ઓ માડી રે! લાખો એની ઝૂંપડીની બહાર આંટા મારતો હતો. કાળીબા ખૂણામાં આગ પેટાવી મંત્રો કરી ધુમાડા કરતા હતા. અમાસની કાળી રાતે મેલી વિદ્યા તો થતી જ હોય છે, પણ કાળીબા માટે આ જીવન મરણનો પ્રશ્ન હતો. ઝૂંપડીમાંથી કોઈનો કગરવાનો અને ચીસોનો અવાજ વાતાવરણને ખૂબ જ ભયાનક બનાવી રહ્યો હતો. ઓ માડી રે, મેં મરી જવાની ઓ બા! અને એક મીઠું રુદન કાનને આ ભયાનક રાતમાં પણ કર્ણપ્રિય લાગે એવું હતું. લાખો ઝૂંપડી તરફ ભાગ્યો અને દાયણ તરફ જોયું. દાયણે ડરતા એક સુંદર ચંદ્રની ચાંદની જેવી છોકરી લાખાના હાથમાં મૂકી. તરત જ બાળકી પાછી આપી લાખો સુમી તરફ વળ્યો. પ્રસૂતિની પીડાતી પીડાતી સુમી હાથ જોડી લાખાની માફી માગતી હતી ને ક્રોધમાં આગબબૂલા લાખાએ સનન કરીને સુમીને એક તમાચો ચોંટી દીધો. સુમીના હોઠમાંથી લોહી નીકળવા લાગ્યું. પ્રસૂતિની પીડા હતી. આ તમાચાની પીડા સુમી માટે અસહ્ય હતી. પાછી પોરી જણી. ગુસ્સામાં લાખાએ સુમીને કહ્યું, મારા કુલનું સત્યનાશ કરવા બેઠી છે તું સુમલી. કાળીબા, ઓ કાળીબા, હાલો હવે આ બલાનું નિકંદન કાઢીએ, કામ પતાવો. આ ભગવાન હો કેટલા ખૂન કરાવે મારી પાસે. સુમલી હામદ સાથે સાત ખૂનની જવાબદાર તું જ છે. ના તે પોરી જણી હોતે કે મેં એની મારી હોતે. સુમી બેસબુદ્ધિમાં હતી છતાં આ વાત કાને પડતાથી સજાગ થઈ ગઈ. ઊભી થવાની કોશિશ કરવા લાગી, પણ દાયણે એને જબરજસ્તી સુવાડી રાખી. મને મારી પોરી તો જોવા દે અલ્યા લાખા, રાક્ષસ ના બન, જીવની લે લાખા, જાંબ મારી વાત, મેં તારી પગે પડું છું, આને જીવવા દે, બાપ છે તું એમનો. આ કાળીબા, તમે તો મા છો, તમે તો એને બચાવો, કોઈ તો મારી પોરીને બચાવો. કરગરતી હાથ જોડતી સુમી નિરાધાર ત્યાં પડી રહી. અચાનક દરવાજો ખુલ્યો અને લાખો પવન વેગે અંદર આવ્યો. લાઈ જોમ પેલી આફત લાઈ. ઝટ દઈ તેણે દાયણ પાસેથી બાળકીને ઝૂંટવી લીધી. સુમી એને આજીજીઓ કરવા લાગી, લાખા, એકવાર જોવા દે મને, એને દૂધ પાઈ લેવા દે, ભૂખી છે એ. જોને કેટલું રડે છે મારી પોરી. લાખા, ઓ લાખા, એકવાર, બસ એકવાર, પછી કંઈ ના બોલું. લાખામાં ભગવાન ઉતર્યા અને એણે બાળકીને સુમીના હાથમાં મૂકી. તે જોઈ લે તારી પોરી. સુમીએ પોતાની બાળકીને પહેલીવાર જોઈ. મોટી મોટી બદામ જેવી આંખો, સુંદર પાતળા હોઠ, નાક તીખું અને રંગ ઉજળો, એકદમ ચંદ્રના પ્રકાશ જેવો. સુમીને એની મા હોવાનું અભિમાન થયું. એણે તરત જ બાળકીને છાતીથી લગાવી અને દવરાવવા બેઠી. કેટલી વાર છે સુમી? બહાર ઊભા લાખાએ એને બૂમ પાડી, કોઈ જવાબ ના આવ્યો. લાખો બીડી પીતો પીતો બેઠો. બીડી પતી એટલે લાખાએ પાછી બૂમ પાડી, એ સુમલી, હું કરે છે પોતે જખ મારવા કે હું? ઊભી રે, હાથે કરીએ, આખાર બાપ શું એનો? બોલતો બોલતો તે ઝૂંપડીમાં બેઠો. સુમલી તો સુમલી, ક્યાં મરી ગઈ છો? કાળીબા, તમે સુમલીને જોઈ છે? સુમલી મારવાની થી છે, તું ક્યાં ભાગે છે મારાથી? છુપાઈને કોઈ ફાયદો નથી સુમી. લાખો એને બુદ્ધે શોધવા લાગ્યો. પરસાળમાં, વાડામાં, જાજરું બધું જ ખાલી હતું. લાખો રસોડામાં ગયો અને અચાનક બારણાની પાછળથી સુમી તાટકી. એક હાથમાં બાળકીને પકડી હતી અને બીજા હાથમાં દાંતરડું હતું. નીચે લોહીની ધારાઓ એના પગ પાર લતાઓની જેમ સરી રહી હતી. એની આંખ લાલચોળ હતી, દાંત ભીસેલા અને માથે ખૂન સવાર હતું. અમાસની કાળી રાત્રે ચંડી બની એ પોતાની પુત્રીની રક્ષા કરવા મેદાને ઉતરી. સાલા હરામી લાખા, પોયરાની લા માતે મારી જણેલી છ પોરીને મારી નાખી. એકને જીવતે જીવત દાટી, બેને તો કૂવામાં ફેંકી, ત્રીજીને કૂતરાને આપી, ચોથી ચૂંથાયેલા હાલમાં ગામના ખેતરમાંથી મળી. કોણ જાણે કોણે એને પીંખી નાખી. પાંચમી તે તો વેચી મારી, ઓહે ગાંજાની લતમાં. એકનાય મેં મોઢા પણ નથી જોયા અને તે એમને મારાથી દૂર કરી મેલી. એક માનું કાળજું પથ્થર કર્યું મેં તારા કુળ હારું, પણ હવે નહીં. હવે મેં મારી પોરીને મરવા નહીં દઉં. આગળ વધ્યો છે તો તારું માથું ધડથી અલગ મળશે. આગો હટ સાલા રાક્ષસ, મને જવા દે. આ પોરીને મેં મોટી કરી છે અને મેં જ એનો બાપ નીશ. તું તોરે પોયરા જણ બીજી બાયડી લાવીને, પણ કુળનું નામ તો મારી જ પોરી રોશન કરશે. આજે મારા શબ્દો કોરી લે મગજમાં. લાખો એને પકડવા આગળ વધ્યો. સુમીએ દાંતરડાથી ઘા કર્યો. લોહીની ધારાઓ વહી. લાખાના માથે ઊંડો ઘા ખાડો પડ્યો. કાળીબા, આ સુમી ગેલી થઈ છે, કોઈ પકડો એને. સુમી એની બાળકીને કાંખમાં દાબી પાછલા દરવાજે ભાગી. અમાસની કાળી ડિબાંગ રાતમાં કશે સમાઈ ગઈ. જાણે રાત દીકરીને બચાવવા કદાચ એને ભરખી ગઈ. લાખો માથે હાથ મૂકી રાડો પાડતો રહી ગયો અને કાળીબા છાતી કૂટતા કૂટતા સુમીને ગાળો ભાણતા રહી ગયા. સમય વીતતો ગયો. લાખાએ બે બાયડીઓ કરી અને બીજાએ 10 વર્ષ પછી એક દીકરો દીધો. લાખાનો દીકરો મોટો થતો ગયો અને લાડકોડથી ઉછરેલો ભૂરિયો અલ્લડ દારૂડિયો, જુગારી અને ચરસી બની ગયો. કેટલી વાર એને લાખો રસ્તેથી, પાદરેથી, નાળામાંથી ઉચકીને લાવતો. ભૂરિયો લાખાને અને એની માને ગાળું ભાણતો, મારતો, જીવન નસ્તર કરી નાખ્યું હતું. એક દિવસ ભૂરિયાને લોહીની ઉલટી થઈ. લાખો દોડ્યો ગામના સરકારી દવાખાને. ભૂરિયાને ખભે ઉચકી એ દરેક વોર્ડમાં અહીંથી તઈ ભાગ્યો. કોઈ મારા પોયરાને બચાવો, કોઈ મદદે આવો, કોઈ તો બચાવો મારા ભૂરિયાને. એણે ભૂરિયાના બેભાન શરીરને હોસ્પિટલની ભોંય પર મૂક્યું અને આક્રંદ કરતા બધા ડૉક્ટરના પગ પકડ્યા, આજીજીઓ કરી, પણ બધા ડૉક્ટર સ્ટ્રાઇક પર હતા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. કોઈ પણ ભૂરિયાનો કેસ લેવા માટે તૈયાર જ ન હતું. એ ભગવાન, હવે તું જ બચાવ મારા કુળને. પાછળથી કોઈએ ખભે હાથ મૂક્યો અને હળવેકથી કહ્યું, ડરો નહીં ભાઈ, મારું નામ ડૉક્ટર ચાંદની સુમી પટેલ છે અને હું તમારા કુળને તારીશ. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને કોમેન્ટ્સમાં જય શ્રી ગોગા મહારાજ લખવું જ પડશે. વિડીયો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ.